હાલે ના, આખો ભરી લે.
આખો ભર દે. એ હે ને પૂજા થાય ને ત્યાં સુધી ચાલુ રાખો.
હા.
દીવાન ગણપતિ દાદા
ક્યાં રાખવા દીધું?
વાહ વાહ.
ઢીંગલી એટલે ઘેર ગઈ.
પવન નથી બહુ એટલે વાંધો નહીં.
ના, અહીંયા આગળ રાખી દો ભલે તો.
ત્યાં રહી જાય હો, રાખવું હોય તો. હા, સરસ છે, લે લઈ લે. આપણી પાર્થિવ પૂજા કહેવાય ને.
હાલો હાલો, પછી આપણે આ ખસેડીને બધું નહીં માય તો અહીંયા હજી પાથરી દે.
તો હાલો પાથરી દઈ, ખસેડી દઈ.
આ દીવા ક્યાં રાખવા?
દીવા હમણાં જરૂર નથી તો દીવા
ના, દીવા છેલ્લે.
તો દીવા અંદર મૂકી આવી.
તો ભાઈ ઓલા રૂમમાં મૂકી દઈ દીવા પાથરી દ્યો.
દીવા તો આરતી ટાણે ઊભી થઈ જાય ને એટલે.
એ અહીંયા પાથરવું જો હે મનીષાબેન, અહીંયા પાથરવું જોઈએ.
એટલે તું કહેતી હતી વાંજ રાખ.
તુલસી ત્યાં
હા, અહીંયા આસન લઈ લઈ.
હાલો તો અંદર
અંદર મૂકવા કે અહીંયા જ રાખી દેવા? આ બાજુ
સાઈડમાં રાખી દે, લેવા હેલા પડે પાછા.
અહીંથી લેવા હેલા.
આસન બી
આ કળશ કઈ જોતો જ નથી.
એ નકરામાં એક્સ્ટ્રા લક્ષ્મી સાસમાં મૂકવા આવી.
લેવા આવી ને એક્ઝામ ચાલે છે, લેવા આવી ને સવારે માં દીકરો કઈ
આ ઈ આગળ નહીં જોઈએ ને.
ના, એ પ્રસાદ
મહાદેવે પાણી ચડાવી ત્યાં
આ તો બિલી તા જો હે ને આ બધું તા
એ આ આ બાકી રહી ગઈ રાખ.
આ બધું જોઈ અહીંયા હું રાખવું? આ એકા બીજાને એવું હોય તો પાસ કરતું રહેવાનું જે રીતના હોય.
ક્યાં પાથરવાનું હજી આ બાજુ એક લઈ લઈ કે અંદર
આ અહીંયા જોશે.
એ બેન
હવે કોઈ બેનું આવવાની છે તો એને ફોન કરી.
આ લાગશું જ ને, ઈ તો અહીં ક્યાંય રાખવાના છે.
હવે ચાલુ કર દઈ. ફોન કરી ફોન કરીને વાઈટ જોઈને તો
એમની કોઈ આવવાની હોય ને ફોન કરી લઈ.
વાહ, હવે
વાર લાગે, પછી
ના,
બહુ મસ્ત
આવતા જાય ને બેસતા જાય.
વાઈટ નથી જોવી હવે બસ.
તો લાગશું.
માનસી, બહુ સરસ શણગાર્યું.
ફોન કરી તો પછી વાઈટ
ગણપતિને આગળ જ રખાય ને, એમના જ દીકરા છે ને.
વાહ, ગણેશ આગળ રાખી દઈ, લાગશું તું બે બાજુ.
ફોન કરી તો વાઈટ જોવી પડે, પછી કલાકે આવે તો જે આવતા જાય બેસતા
હા, રાખી દે.
લાડના તો પેલા દીકરા છે, પાછળ ખબર પડે.
જાય, જેના નસીબમાં જેટલી પૂજા હોય ને. હા હા.
એમ અલ્પાન કરતા ફોન.
હા, અલ્પા દીદી.
ઈ આ
એ તો જલ્દી આવી જાય ને.
હા.
અહીંયા રાખ.
એટલે કોઈ બેનું આવવાના હોય ને ઓકે લખેલું હોય ને તો એની બે મિનિટ ફોન કરી લઈને જલ્દી આવી જાય.
હા.
હવે લગભગ આમાંના કોઈ હતા નહીં વધારે.
એ કીને કરો ગાર્ડન માં? હે ગાર્ડન કેની કરો?
અહીંયા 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 ટુકડો કરી.
જાનકીબેન નથી આવવાના?
જાનકીબેન તો હવે ખબર નહીં કેટલા વાગ્યા કેટલા, એ તો હવે આવીએ ધીરે ધીરે.